જય માતાજી મિત્રો, કેમ છો? તો મજામાં જશો. સ્વાગત છે તમારો મસ્ત મજાના બ્લોગમાં. તો આજે આપણે બનાવીશું બાજરીનો રોટલો વઘારેલો. તો ચાલો, તો મિત્રો, આપણે કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે અને જો મેં બાજરીનો રોટલો બનાવીને ઝીણો ઝીણો કટ કરી લીધો અને છાશ પણ અંદર એડ કરીશું અને લસણ ને મરચાં એકદમ desi સ્ટાઇલ બનાવીશું આપણે, બીજા કોઈ મસાલા વાપરીશું નહીં. તો બન્યા રહેજો. તેલ,
ઝંડો કરી.
રાઈ નાખી દીધી છે મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. જીરું, થોડી હિંગ નાખીશું અને લસણ મરચાંનો વઘાર. મિત્રો, પહેલાંના જમાનામાં આટલા જ મસાલા વાપરતા હતા, લસણ મરચાંનો વઘાર કરતા હતા. તો આપણા લસણ મરચાં ગરમ થઈ ગયા છે એકદમ. તો અંદર મસાલો એડ કરી દઈએ. હળદર, લાલ મરચું, મીઠું થોડું જ નાખીશું, કેમ કે આપણે રોટલાની અંદર નાખી હતું એટલે. અને છાશ. હવે આપણે જે રોટલો કટિંગ કરી લીધો હતો એ અંદર નાખીશું. તો મિત્રો જુઓ, આપણો રોટલો તૈયાર થઈ ગયો છે.
જુઓ, આ રીતે તેલ છૂટું પડવા લાગે એટલે મિત્રો, આપણો રોટલો તૈયાર. આપણો રોટલો છે તૈયાર. આપણે ડીશની અંદર કાઢી દઈએ. મિત્રો, આપણો રોટલો છે તૈયાર. ચાલો ને ટેસ્ટ કરી જઈએ. બહુ મસ્ત બન્યો મિત્રો. આપણે પહેલાંના જમાનાની રીતે જ બનાવે છે. આપણે હોટલ સ્ટાઇલ રોટલો બનાવ્યો નથી, તો તમે પણ રેસીપી ટ્રાય કરજો. શિવું, તો મિત્રો, શિવ પણ ટેસ્ટ કરી લેશે. કેવો બન્યો? નહીં ખાઓ? ચાલો મિત્રો. તો મિત્રો, આજનો વિડીયો આટલો જ હતો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.